અમદાવાદમાં દુર્ગા માતાને નવરાત્રિમાં ખાસ શણગાર કરવામાં આવ્યો. માતાજીને સોના અને ચાંદીની સાડી પહેરાવાઈ છે. નવરાત્રિની આઠમ અને દશેરાએ અહીં વિશેષ શણગાર કરવામાં આવે છે. મંદિરમાં આવેલી દુર્ગા માતાની બંને મૂર્તિઓને આ ખાસ સાડી પહેરાવાઈ છે. સોના અને ચાંદીમાંથી બનેલી આ સાડી એકસો પચીસ વર્ષ જૂની હોવાની માન્યતા છે. કૂવામાંથી પ્રગટ થયેલા આ દુર્ગા માતાજીના દર્શને દૂર દૂરથી ભક્તો આવે છે.
અમારા જે માતાજી છે કાશીથી પ્રગટ થયા છે. ગાંધર્વ લોકોનું જ્ઞાન સંગીત સાંભળીને અહીંયા બિરાજમાન થયા છે. આ બાજુમાં જે મૂર્તિ છે એ પ્રગટ થઈ હતી. બાજુમાં કૂવો પણ છે બહારની સાઈડ, મંદિરની બહારની સાઈડ. એટલે કૂવામાંથી આ મૂર્તિ પ્રગટ થઈ હતી નિરાકાર સ્વરૂપની, જેનું આ સાકાર સ્વરૂપ છે બાજુમાં તમે જોઈ રહ્યા છો. અને એની બાજુમાં જે સ્વરૂપ છે એ આકારવાળું સ્વરૂપ છે, એ મહિષાસુર મર્દિનીનું સ્વરૂપ છે. અને એની બાજુમાં બહુચર માતાનો ગોખ છે. પહેલાં આંગી ધરાવવામાં આવતી હતી, અત્યારે અમે એનું ચાંદીની પ્રતિબિંબ બનાવીને મૂક્યું છે. અને જે સાડી પહેરાવી છે એ પણ સવાસો વર્ષ જૂની છે, જે અમારા વડવાઓએ માતાજીને અર્પણ કરી હતી, સોના અને ચાંદીની બંને સાડીઓ.